અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના મોટા સમઢિયાળા ગામના ખેડૂત રમેશભાઈ સજલિયાની વાડીમાં પરપ્રાંતીય ખેતમજૂર પરિવાર મજૂરી કામ કરતો હતો, ત્યારે 2.5 વર્ષનો બાળક રમતો હતો, જે બાળક રમતા રમતા સોસ ખાડામાં ખાબક્યો હતો. જેની જાણ થતાં પરિવારે બાળકને 108 એમ્બ્યુલન્સ મારફતે તાલુકામાં આવેલા આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે બાળકની ફરજ પરના ડોક્ટર દ્વારા તપાસ કરતા બાળકનું મોત જાહેર કરાયું હતું, જેને લઈ મૃતક બાળકના પરિવારમાં શોક છવાઈ જવા પામ્યો હતો. જે બાદ હોસ્પિટલમાં બાળકની પીએમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો ઘટનાની જાણ થતાં મૃતકના પરિવારજનો ખેડૂત હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. તો બાળક કેવી રીતે અકસ્માતે પડી ગયો તેને લઈ પોલીસ દ્વારા પરિવારના નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બાળક સોસખાડામાં પડતા પાણી હોવાને કારણે ડૂબી જતા 2.5 વર્ષના માસૂમ બાળકે જીવ ગુમાવ્યો. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોએ તાત્કાલિક બહાર કાઢી લેવાયો, પરંતુ બાળક હોવાને કારણે ગણતરીના મિનિટોમાં બાળકનું મોત નીપજ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.